તો ગુજરાતમાં પંચાયતી રાજમાં ભ્રષ્ટાચાર અને ગેરરીતિ ન થાય તે માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાત પંચાયત અધિનિયમ 1993ના નવા નિયમો જાહેર થઈ ચૂક્યા છે. હોદ્દેદારો સામે ભ્રષ્ટાચાર કે ગેરરીતિના આરોપ સામે તપાસ કરવામાં આવશે. કોઈ પણ વ્યક્તિ ભ્રષ્ટાચાર કે ગેરરીતિ સામે હવે ફરિયાદ કરી શકશે. નિયમોમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો. નવા નિયમ અંગે અધિક વિકાસ કમિશનર તરફથી પણ નિવેદન આપવામાં આવ્યું છે. પંચાયત અધિનિયમ અંગે હાઈકોર્ટમાં 2 PIL થઈ હતી.
તો એના માટે કમિટીની રચના થઈ. આ કમિટીની અંદર મારા અધ્યક્ષસ્થાને અને 6 જિલ્લા વિકાસ અધિકારીના અધ્યક્ષસ્થાને કમિટીની રચના થઈ અને પછી અમે તમામ જે જીઆર્સ અવેલેબલ હતા, તમામ જે ગવર્મેન્ટના પ્રોસિજર્સ અવેલેબલ હતા, એના ગહેન અધ્યયન કર્યું, અભ્યાસ કર્યો અને એના અભ્યાસના અંતે અમે એક સ્ટેન્ડર્ડ પ્રોસિજર લેડ ડાઉન કરી અને રૂલ્સ ફ્રેમ કર્યા. આ રૂલ્સ પ્રમાણે શિસ્ત વિરુદ્ધના કૃત્ય કોઈ પણ ચૂંટાયેલા પ્રતિનિધિ કરે તો કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે અને કેવી રીતે કાર્યવાહી કરવામાં આવશે એ બધું લેડ ડાઉન કર્યું અને લેવલ્સ પણ લેડ ડાઉન કર્યા કે ગ્રામ પંચાયત હશે, ગ્રામ પંચાયતના સરપંચશ્રી હશે, સદસ્યશ્રી હશે અથવા તાલુકા પંચાયતના સભ્યશ્રી હશે, તાલુકા પંચાયતના માનનીય પ્રમુખશ્રી હશે અને જિલ્લા પંચાયતના સદસ્યશ્રી હશે અથવા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી હશે, તો કયા લેવલે કઈ કાર્યવાહી કરવામાં આવશે એ બધું અમે વિગતવાર આ રૂલ્સની અંદર મેન્શન કરેલું છે.
તો આ તરફ ગુજરાત પંચાયત અધિનિયમ 1993ના નવા નિયમો જાહેર થઈ છે, તેને લઈ કોંગ્રેસ તરફથી પણ પ્રતિક્રિયા આપવામાં આવી છે. હોદ્દેદારો સામે ભ્રષ્ટાચાર કે ગેરરીતિના આરોપો સામે તપાસ થનાર છે. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશી તરફથી આ બાબતે નિર્ણય મુદ્દે પ્રતિક્રિયા આપવામાં આવી હતી. સરકારના નિર્ણય મુદ્દે નિવેદન આપવામાં આવ્યું. ગેરરીતિ સામે કડક પગલાં લેવાના નિર્ણય સામે કોંગ્રેસ તરફથી પ્રતિક્રિયા આપવામાં આવી છે. ભાજપ સરકારમાં ભ્રષ્ટાચાર નહીં પરંતુ ભ્રષ્ટાચારમાં જ આખી સરકાર છે તેવો આરોપ મનીષ દોશીએ લગાવ્યો હતો. તેમણે કહ્યું, મંત્રીઓ તેમના પુત્રો ભ્રષ્ટાચારમાં ગળાડૂબ છે.
ગુજરાતની ભાજપ સરકારમાં ભ્રષ્ટાચાર નહીં પણ ભ્રષ્ટાચારમાં આખી સરકાર ગળાડૂબ અને રહી રહીને હવે સરકારને યાદ આવ્યું કે પંચાયતની અંદર ભ્રષ્ટાચારની સ્થાનિક કક્ષાની ફરિયાદો તમે કરી શકશો અને એના આધારે જે તે સભ્ય કે જે સરપંચ કે જે ચૂંટાયેલી બોડી હોય તેની સામે પગલાં ભરાશે. પણ મને એમ લાગે છે કે આ સરકારે જ્યારે ભ્રષ્ટાચારની ફરિયાદ અંગે વિચારણા કરીને આવી વાત કરવી પડે, એ જ દેખાય છે ગુજરાતની અંદર ગામથી લઈને ગાંધીનગર અને શહેરથી લઈને સચિવાલય સુધી ભ્રષ્ટાચારમાં ફાઈબર ઓપ્ટિક વ્યાપેલા છે. કે આ રાજ્યની અંદર તમે બહુ ભ્રષ્ટાચારની ફરિયાદ થઈ અને બધા પુરાવા સામે આવ્યા તો પંચાયત મંત્રીને પડતા મૂક્યા છે, પણ ભ્રષ્ટાચારની જે કરોડો રૂપિયાની ફાઇલો હતી એની ઉપર તમે કઈ પગલાં ભરવા માંગો છો કે નહીં?
તો પંચાયતી રાજ વ્યવસ્થામાં જે ભ્રષ્ટાચાર ચાલતો હોય છે, ગેરરીતિ ચાલતી હોય છે, તેને લઈ હવે નિર્ણય લેવામાં આવ્યો છે કે કોઈ પણ સામે ફરિયાદ કરી શકશે. જે નિયમો નવા બદલાયા છે તેને લઈ હવે કોંગ્રેસે પણ પ્રહાર કર્યા છે. કહ્યું છે કે મંત્રીઓ તેમના પુત્રો ભ્રષ્ટાચારમાં ગળાડૂબ છે. ભાજપ સરકારમાં ભ્રષ્ટાચાર નહીં પરંતુ એ શિષ્ટાચાર છે એવું વારંવાર કોંગ્રેસ તરફથી કહેવામાં આવતું હોય છે. હવે જે નવા નિયમો અમલી બન્યા છે, શું તેની અમલવારી થશે કે કેમ? ખરા અર્થમાં ભ્રષ્ટાચાર સામે જોઈએ એવી કાર્યવાહી થશે કે કેમ, એક મોટો સવાલ છે. કારણ કે ન માત્ર ગુજરાત પરંતુ આખા દેશમાં અલગ અલગ જગ્યાએ જ્યાં પણ આવા સરકારી કામકાજ કરવાના હોય કે પછી જે પબ્લિક સર્વિસ હોય એમાં લોકોને પૈસા આપવા જ પડે છે. ઘણી બધી એવી ફાઇલો, ઘણા બધા ટેન્ડર જેમાં ભ્રષ્ટાચાર કરવામાં આવતો હોય છે. આવી બધી બાબત ન થાય એ માટે સરકાર તો પ્રયત્નશીલ છે, પરંતુ એની અમલવારી યોગ્ય રીતે થતી હોતી નથી. ગુજરાત પંચાયત અધિનિયમ 1993ના નવા નિયમો જાહેર થઈ ચૂક્યા છે. નવા નિયમ મુદ્દે પંચાયત પરિષદના પ્રમુખ તરફથી પણ આ બાબતે પ્રતિક્રિયા આપવામાં આવી છે. ગુજરાત પંચાયત અધિનિયમ 1993ના નવા નિયમો જાહેર થયા તેને લઈ એક બાદ એક પ્રતિક્રિયા આવી રહી છે. ત્યારે નવા નિયમો મુદ્દે પંચાયત પરિષદના પ્રમુખ તરફથી પણ નિવેદન આપવામાં આવ્યું છે, તે સાંભળી લઈએ.
ગત 3 તારીખના ગુજરાત સરકારે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં થયેલ એક પીઆઈએલના આદેશના અનુસંધાને પંચાયતના પદાધિકારીઓ ભ્રષ્ટાચાર કરે તો એની સામે પગલાં લેવા માટેની સરકાર પાસે શું વ્યવસ્થા? આ કાયદામાં 1993થી જોગવાઈ હતી, પણ કોઈ પણ કાયદાની અમલવારી એના નિયમો બનાવવાના હોય એના અનુસંધાને અમલવારી કરવાની, શરત ચૂકથી કે ગમે તે કારણસર પંચાયત પદાધિકારીના ડિસ્કોલિફિકેશન કે ભ્રષ્ટાચાર સંબંધે જે કલમો હતી એના નિયમો ગુજરાત સરકારને બનાવવાના બાકી હતા. કાયદો તો હતો જ, માત્ર હાઈકોર્ટના આદેશના અનુસંધાનના નિયમો બનાવેલ.